નમસ્કાર મિત્રો, આ મારું કિસાન પ્રાકૃતિક ફાર્મ છે. અહીંયાથી હું દવા છાંટતા છે. એના બધા સાધનો, બધી વસ્તુ અહીં પડેલી છે. અને બાજુમાં મરચી, હળદર વાવેલી છે. આ ભાગમાં જીરું છે, વરિયાળી છે, રાઈ, એ બધી અંદર વસ્તુ વાવી છે. આપણે આગળ જોયું તો આપણે જીરું કેમ વાવ્યું હતું એ બધા બે બે વીડિયો આપણે મૂકેલા છે. પણ આજની તારીખે જીરું કેવું છે અને ઓછા પાણીમાં સાવ ઉગાડવામાં આવ્યું હતું અને ઓછા પાણી હવે આ જીરું તૈયાર થઈ જશે એવું લાગે છે. અને આજે વાતાવરણ પણ વાદળિયું છે, પણ આપેલું હતું રાતે. તો આપણે આ કૂવો છે. હવે આ કૂવામાં તો ટીપા પડે છે અત્યારે, બહુ પાણી છે નહીં હવે ખાસ. અને આ આપણે લગભગ 23-24 કલાક જેવી મોટર હાલેલી છે. એ આપણે આમાંથી જોઈ જોઈએ. આમાં મીટર મૂકેલું છે. આમાં કલાકનું મીટર મૂકેલું છે. તો અત્યારે કેટલું હાલેલું છે જોઈ લેવી. આ 223 ને માથે 97 છે, એટલે આ લગભગ 24 કલાક જેવું ચાલ્યું કહેવાય. કે 200 એ મેં જીરુંનું વાવેતર કર્યું હતું. એક ચિઠ્ઠી લખીને રાખેલી છે, એ કાપલી આપણે જોઈ જાય. આ તારીખે આપણે જીરુંનું વાવેતર કરેલું, તારીખ 15/11/2023. તે દી 200 કલાકનું રીડિંગ મીટરનું હતું અને આજે 23.97 થઈ ગયા, એટલે 24 કલાકમાં આ જીરુંનું વાવેતર થઈ ગયું છે પાકવા સુધીનું 24 કલાકમાં. એટલે આ 24 કલાક મોટર હાલી ટપકમાંથી, એટલે તો આમાં બધું વાવેતર કરેલું છે ડુંગળીનું, આ તે બધી વસ્તુ છે. આટલું એટલું પલળતું હોય છે. 50 મિનિટની આસપાસ મોટર રાખતા હોય, ક્યારેક 45 મિનિટ લે. તો એવા રીતે આમાં લગભગ ઉગ્યા પછી 4 પિયત આપ્યા છે અને ઉગવામાં 16 કલાકની જરૂર પડી હતી અને ઉગ્યા પછી 8 એટલે 24 કલાક જેવું થયું. તો આવી રીતે થયું છે મિત્રો. આમાં ધાણાનો ફાલ પણ સુપર આવેલો છે. ઓછું પાણી પડવાથી ધાણામાં ફાલ સારો બેસતો હોય છે. બાજુમાં અળસી છે, એમાંય ફાલ છે આ સારો. રાઈ છે, એમાં પણ સારો ફાલ છે. એટલે ટીપે ટીપે પાણી પડવાથી ફાલ સારો બેસતો હોય છે. આ શેણા છે, શેણામાં પણ પુષ્કળ ફાલ છે. બહુ સારું ફાલ એમ ટપકમાં છે. આ જીરું છે, આ પહેલાં વાવેલું જીરું છે, માવઠા પહેલાં અને માવઠા પછી, એટલે એ નાનું છે. તો બધી વસ્તુ આવી છે મિત્રો. હવે આમાં માવઠું જ વધારે લાભ કરી ગયું છે, નકર 24 કલાકમાં આ 6 વીઘા એ તો થાય જ નહીં. પણ 6 વીઘામાં અત્યારે ટપકમાં પિયત આપ્યો છે આજની તારીખ સુધી. એ આ બાજુમાં મરચી છે, એમાં હળદર છે, તમામ આજની તારીખ 6/2/2024 સુધી એ પિયત આપેલા. અને હવે પાણી પીવાનું નથી, ખલાસ થઈ ગયું છે. હવે આ બધું જીરું બીરું પી જશે બધી વસ્તુ. આટલું આટલું પલળતું હોય છે. એટલે આવી રીતનું આમમાં પાક ઊભો છે અત્યારે હાલ. આમ તો સારી પોઝિશનમાં છે, કોઈ વાંધો નથી. આવું બધું છે, આવી રીતે વાવેતર કર્યું છે જીરાનું. અને આપણે ઉગાડ્યું હતું કેમ ને એ બધા વિડીયા આગળ આપણે મૂકેલા જ છે, એ તમે જોયા હશે. આવી રીતે આ બે બ્લોક પાડેલા છે અહીંયા વાલના. એક એક વિભાગમાં પાણી જવા દેતા 45-50 મિનિટ. 10-12 દીએ પિયત આપેલા છે જીરાને. આવી બધી પોઝિશન છે. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને પ્રાકૃતિક ખેતીના ઘણા આપણા વિડીયા છે યુટ્યુબ ચેનલમાંથી આપણે, અને આવા ફાર્મના છે, અન્ય જુગાડ, કોઈ નવીન પાક વગેરે એના વીડિયો આપેલા છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આવું બધું છે આ. આભાર. આજે વાદળિયું હવામાન થોડું થોડું છે, બહુ તો નથી પણ છે ખરું.